કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી જિલ્લા પ્રશાસન દ્વારા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કિલવણી, દાદરા, સુરંગી, રખોલી અને રૂદાના પંચાયત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. Textile, pharma, chemical, cable, home appliances ઉત્પાદકના ઔદ્યોગિક એકમના બસો પ્રતિનિધિઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમણે છસોથી વધુ ઉમેદવારોને ઓફર લેટર આપવામાં આવ્યા હતા. આ રોજગાર મેળામાંને સફળ બનાવવા જિલ્લા કલેક્ટર પ્રિયંક કિશોર અને નાયબ જિલ્લા કલેક્ટર અમિત કુમારના માર્ગદર્શનમાં સફળ બનાવવામાં આવ્યો હતો.
અહીંયા રોજગાર મેળામાં આવ્યા પછી મને જે એક કંપની તરફથી ઓફર મળી છે, હું તે કંપનીમાં જઈશ અને જ્યાં તે મને તે આવક મળશે તેના બદલ તેનાથી મારા પરિવારની જે પરેશાનીઓ છે એ દૂર થશે ને એ રોજગાર મેળાનું મેં હું આભાર માનું છું, કેમ કે મારી સારી તકલીફો દૂર થઈ જશે.
હું ઘણા સમયથી નોકરી શોધતો હતો અને આજે જે રોજગાર મેળા મારફતે મને સીધી જ કંપનીમાં નોકરી મળી છે. આ નોકરી જે મારી જિંદગીની નવી શરૂઆત છે. રોજગાર મેળો બેરોજગાર માટે વરદાનરૂપ સાબિત થાય છે.
અમારી ભરતી પ્રક્રિયા ઝડપી બની છે અને યોગ્ય કર્મચારી પસંદ કરવાનું સરળ બન્યું છે. આવા રોજગાર મેળાનું આયોજન વારંવાર થાય એવી હું અપેક્ષા રાખું છું.